અમરેલીમાં કૈલાસ મુક્તિધામ પાછળ કૂવામાં ખાબકેલા દીપડાનું રેસ્ક્યુ. રાત્રિના સમયે વાડી વિસ્તારમાં દીપડો કૂવામાં ખાબક્યો હતો. લીલિયા વન વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી અને કૂવામાં પાંજરું નાખી દીપડાનું રેસ્ક્યુ કરી દીપડાને બચાવી લઈ એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો.
જો હોય વિડીયો કોલ કર. હા,
ન્યા આગો નથી જાતો.
આમ દેખાડે. બિચારો ઠીંગરાઈ ગયો.
કેવડો છે, કેવડો હજી એક આમાં, આ લીમડામાં બે છે.
ક્યાં
હે ભગવાન,
એક આમાં ઘરી ગયો ક્યાં ધ્યાન રાખજો.
આમ જો
ખીજાયેલો છો?
ભાઈડો
સીધા કેવો વાયર હોય આમાં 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 નો ચડી શકે ને દંડા પાઇપમાં, એટલે નકર તો ચડી ગયો હોય તો.
ભાઈ છો જો આમ ઓલા કુવામાં ભરી ગયો.
આ લહરે દંડો પાઇપ નકર ચડી જાય.
અય અય, આ કેબલ કાઢ નાખશે એમ જો.
કાપી નાખ્યો.
અહીં ઊંચો ચડવા હાટું કેવું કરે જો.
કઉ છું ખરી, આ લાઈન છે ને, નકર ચડી જાય. ઓલા બે છે.
બે છે.
એ દોરડું કાપી નાખ્યું, જો જો દોરી કાપી નાખી જો ઓલપાની.
કઈ એટલે આ
એ લાલા
એ બીજી દોરીનો વારો કે નહીં? અત્યાર સુધી વાર્તા કરતા હતા.
જો બીજી હો આગળ, એ બીજી તોડી ગઈ.
એ બીજીનો વારો ગઈ ગઈ ગઈ. હવે એ કેબલ તોડ નાખતો એ થોડો આ ખીજાયેલો ભાઈ, ઢાળ ભર્યું છે.
અરે બહુ
ગઢવીને બોલાય આ બાજુ આપણા બરો માણા હતા.
અહીંયા આવી. જોયો હોત ને અત્યારે શાંતિથી.
100 રૂપિયામાં.
આમને જોઈ લો, દીપડાને જોઈ લો, હરખું જ છે.
સાહેબ ભાઈ, સાહેબ
મોટા ભાઈ, એ બંધ કરી દે.
બોલો, તમે સાહેબ જ આપશો, સાહેબ ડોક્ટર સાહેબ.
પેલા તમે આપી ગયો પછી.
એનું લઈ લો એક.
મારું નામ છે.
એક.
સ્ટાર્ટ કે.
જી સર, શું નામ છે ને?